અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા હોય કે દહેજ, બસ વરસાદ પડતા જ કેમિકલયુક્ત પાણી વરસાદી કાંસ, કુદરતી સ્ત્રાવ, નદી, તળાવ, ખાડી અને હવે તો દરિયામાં પણ નિકાલ કરતા પ્રદૂષણ માફિયા રૂપી ઉદ્યોગકારો દ્વારા પોતાના કેમિકલ વેસ્ટનો નિકાલ કરી પર્યાવરણનું જાહેરમાં એકાઉન્ટ કરી રહ્યા છે. અંકલેશ્વરમાં છેલ્લા એક સપ્તાહથી સતત રોજબરોજ ક્યાં કાળું તો ક્યાં લીલું, ક્યાં ભૂરું તો ક્યાંક પીળું પાણી નીકળતું જ અને વરસાદી કાંસમાં વહેતું જોવા મળી રહ્યું છે. ક્યાંક લીલા અને ભૂરા રંગનું સંગમ તો ક્યાંક પીળા કાળા કલરનું સંગમ થતું નજરે પડી રહ્યું છે. પ્લોટ 2512 અને 2513માં આવેલી કંપનીમાંથી પ્રદૂષિત પાણી નીકળતું હોવાનું ફરિયાદ મળતા જીપીસીબીએ આ પ્લોટમાં તપાસ કરી સેમ્પલ લીધા હતા. રોજબરોજ પ્રદૂષિત કેમિકલયુક્ત પાણીના વહેતા ધોધ અને પાણીથી અમરાવતી, છાપરા અને આમલાખાડી પ્રદૂષિત થઈ રહી છે, જેના પાણી સીધા નર્મદા નદીમાં પણ વિલીન થઈ હોય છે. ઉદ્યોગ જ જળ પ્રદૂષણ પવિત્ર નર્મદા નદીને પણ પ્રદૂષિત કરી રહ્યા છે. ચોમાસા દરમિયાન નર્મદા નદી હિલ્સા માછલીની માછીમારીનો વ્યવસાય શરૂ થાય છે, ત્યારે વધતા જતા પ્રદૂષણને લઈ માછીમારીનો ઉદ્યોગ પર ફટકો પડે તો નવાઈ નહીં.